નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ તાલુકાના નથરકોઈ, વિછિયા, વ્યારા, પાચાળાના ગામોમાં ખેડૂતોને વીજ જોડાણ આપવાના તંત્રની કામગીરી ઢીલી, ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર અને સરકારને સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવા માંગ કરી છે. ભુજ તાલુકામાં આવતા નથરકોઈ, વિછિયા, વ્યારા વગેરે ગામોમાં ઘણા એવા ખેડૂતો છે જેઓ પિયત ખેતી કરવા માટે વીજ જોડાણની છેલ્લા બાર માસથી વધુ સમયથી દેસલપર સબસ્ટેશનમાં અરજીઓ પણ કરેલ છે. વીજ જોડાણની મંજૂરી મળ્યા બાદ ખેડૂતોએ કોલ પણ ભરેલ છે, ત્યારે આજે દસ અગિયાર માસ થઈ ગયા છે, તેમ છતાં આ વિસ્તારના ખેડૂતોને વીજ જોડાણ આપવામાં આવ્યું નથી. જો કે નિયમો મુજબ તંત્રને કોલ ભર્યા બાદ ત્રણ માસમાં વીજ જોડાણ આપવાનું હોય છે, તેમ છતાં આપવામાં આવ્યું નથી. માત્ર વીજ પોલ લગાવ્યા છે અને અમુક વિસ્તારમાં હજુ વીજ પોલ પણ નથી લગાવવામાં આવ્યા. ત્યારે અહીંના ખેડૂતો તંત્ર અને સરકારને માંગ કરી રહી છે કે આ સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવે. જો દેશના અન્નદાતા દુખી હશે તો દેશ કેમ સુખી થશે? આ વિસ્તારના ખેડૂત રમેશજીના આહિર એ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું. રિપોર્ટ બાય માવજી હિંગણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ રમેશ જીનાભાઈ આયર, ગામ નથરકોઈ. મારે એક વ્યારામાં જમીન છે, તેના કનેક્શન માટે મેં અરજી કરેલ છે. અરજી કરેલ છે બે હજાર ચોવીસમાં, દસમા મહિનામાં બે હજાર ચોવીસમાં. હજી સુધી લાઇટ પહોંચી નથી. ત્યાં થાંભલા ખોડી ગયા છે. લાઇટનો નિયમ છે કે ત્રણ મહિના સુધી તમારી અરજી મંજૂર થઈ જાય, ત્રણ મહિના સુધી લાઇટ પહોંચી આવે. આજે દસ દસ મહિના થઈ ગયા, મારી લાઇટ નથી આવી. થાંભલા ખોડી ગયા છે, તે પણ સાતમા મહિનામાં ખોડી ગયા છે, હજી સુધી લાઇટ નથી આવી. અને મેં બધા કાગળિયા મારા કણ પડ્યા છે, કોલ ભરી નાખ્યો છે, તે છતાં જીએબી વાળા ડેસલ પર વાંટાય, તાલુકો ભુજ, ડેસલ પર લાગે અમને સબસ્ટેશન. એ કોઈ સરકારી કર્મચારી જીએબી વાળા કોઈ ધ્યાન નથી દેતા, કોઈ દાદ નથી દેતા. એને ફોન કરીએ તો એ લોકો એમ કહે છે બે દિવસ લાગશે, ચાર દિવસ લાગશે, અને કોઈ કહે છે અમારે કહે માલ નથી. આવી રીતે કરી કરીને આજે દસ મહિના થઈ ગયા. મારો સરકારને નમ્ર વિનંતી છે કે જલ્દી કનેક્શન આવી જાય, મારો ચાર દિવસમાં કનેક્શન આવી જાય એવો કંઈક સરકારને વિનંતી કે એવો કરો. અને આ સરકાર કામ જ નથી કરતી. આ ખેડૂતને આટલી તકલીફ પડે, તમે વિચાર કરો. ગઈ સાલનો પાક મારો ફેલ ગયો હતો અને આ સાલ પણ પાક મેં કરી નાખ્યો છે, પણ કાંઈ નક્કી નથી લાગતો કે સરકાર કામ કરે. આ જીઈબી વાળા કોઈ દાદ નથી દેતા, એટલે કામ કરતા જ નથી. એક ખેડૂતને આટલી તકલીફ પડતી હોય તો બીજા આવા ઘણા ખેડૂત છે, કોઈનું કામ જ નથી થયું. અહીંયા જ છે, નથરકોઈમાં જ ખેડૂત છે, નથરકોઈ વ્યારામાં. હજી ઘણાના થાંભલા ખોડી ગયા ને ઘણાને તારું નથી આવ્યું, એમ કામ જ નથી કરતા. ત્રણ મહિનામાં નિયમ હોય ને આ બાર બાર મહિના સુધી કામ ન કરે એટલે કામ કરતા જ નથી. ખેડૂતનું કામ જ નથી કરતા. અન્નદાતાનું જો કામ ન કરો તો તમે શું કરો? અને ફોન કરી તો દાદ ન દે, બે દિવસમાં થઈ જશે, ચાર દિવસમાં થઈ જશે. આ મારા કોલ ભરેલ છે, આ બધા કાગળિયા ભેગા જ છે. આજે દસ દસ મહિના થઈ ગયા અને કામ નથી કર્યો મારો. નમ્ર વિનંતી સરકારશ્રીને, આ તંત્રને કે જલ્દીથી જલ્દી મારો કનેક્શન આવી જાય એવી નમ્ર વિનંતી. દેસલપર વાંઢાય સબસ્ટેશન લાગે અમને, તાલુકો ભુજ.